ઉપલેટા શહેરમાં તાલુકા શાળા ગ્રાઉન્ડ ઉપર યુનિટી સિમેન્ટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ફાઇનલ બાલાજી 11 અને વછરાજ 11 વચ્ચે રમાયું હતું, જેમાં બાલાજી ટીમનો વિજય થયો હતો. આજરોજ ઉપલેટા શહેરમાં તાલુકા શાળા ગ્રાઉન્ડ ઉપર યુનિટી સિમેન્ટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ફાઇનલ બાલાજી 11 અને વછરાજ 11 વચ્ચે રમાયું હતું. આ મેચનું મનોરંજન માણવા હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાલાજી પ્રથમ બેટિંગ કરતા 88 રન બનાવ્યા હતા. જીત માટે વછરાજ 11ને 89 રનનો લક્ષ્ય આપ્યો હતો, પણ બાલાજીના બોલર સામે બેટ્સમેનનો બલ્લો ન હાલતા 63 રન જ બનાવી હારનો સામનો કરવો પડ્યો અને બાલાજી ટીમ વિજય પ્રાપ્ત કરી પોતાની ટીમના સર્વે ખેલાડીઓનો આભાર માન્યો અને આયોજકોનો પણ પ્રશંસા કરી હતી. ફાઇનલ મેચમાં ઉપસ્થિત ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી, રાજકીય આગેવાન, સામાજિક આગેવાનોના હસ્તે વિનર ટીમને ટ્રોફી આપવામાં આવી. આ નાઇટ ટુર્નામેન્ટ ટીમમાં 64 ટીમે ભાગ લીધો હતો. રાત્રિ ટુર્નામેન્ટનો ઉપલેટા તથા ગ્રામ્ય વિસ્તારના લોકોએ ખૂબ જ આનંદ ઉઠાવ્યો હતો. સાથે સાથે મેચ રમતા ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. આ નાઇટ ટુર્નામેન્ટના આયોજન દ્વારા એનિમલ હોસ્ટેલ ગૌશાળાના ભાગરૂપે વધારે લાભ થાય તે માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આ ઉપલેટાની અંદર રાત્રિ પ્રકાશ ટુર્નામેન્ટ જે યદુનંદન યુવા ગ્રુપ, ક્રિકેટ પ્રેમી યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવેલું, એને એ યુવાન ટીમને લાખ લાખ ધન્યવાદ દેવા ખૂટે, કારણ કે ઉપલેટાની અંદર એનિમલ હોસ્ટેલ જે ચાલે છે, નગરપાલિકા સંચાલિત, મયુરભાઈ સુવા અને એની આખી ટીમ દ્વારા જે એનિમલ હોસ્ટેલ ચાલે, પિયુષભાઈ માકડિયા, અશોકભાઈ શેઠ, એના સુંદર નિભાવ માટે આ આયોજન કરવામાં આવેલું હતું. આ ટુર્નામેન્ટની અંદરથી જે પણ રકમ વધશે એને એનિમલ હોસ્ટેલમાં સુપ્રત કરવામાં આવશે. તો આ ટુર્નામેન્ટની અંદર સૌરાષ્ટ્રની નામાંકિત 64 જેટલી ટીમોએ ભાગ લીધો હતો અને ઉપલેટાની જનતાઓને જાણે રાતના સૂર્ય ઉગો હોય એવું વાતાવરણ અને સમગ્ર આપ જોઈ રહ્યા હતા અત્યારે કે ગ્રાઉન્ડમાં ખીચોખીચ પબ્લિક, એટલી ખીચોખીચ અને એટલી આવા ઉનાળામાં તડકામાં ગરમીમાં રાહત મેળવવા માટે અને મનોરંજન, સમગ્ર ઉપલેટાને ખૂબ લાભ લીધો અને આ એક ગૌ માતાના હેતુ પણ સિદ્ધ થયો. તો આ ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.